Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા હાલ વિશ્વામિત્રી પ્રોજેક્ટની કામગીરી ચાલુ છે. તેમાં વિશ્વામિત્રીના ડી એક ઝોનમાં રાત્રિ બજારની પાછળથી કામગીરી દરમિયાન ટીટોડીના ચાર ઈંડા મળી આવતા તે બચાવી લેવાયા છે. આ ઈંડાને કમાટીબાગના ઝૂ સ્થિત ઇન્ક્યુબેટરમાં તાપમાન અને ભેજનું પ્રમાણ ગોઠવીને રાખી દેવાયા છે. નદી કાંઠે ખોદકામ અગાઉ એનજીઓના સ્વયંસેવકોને આ ઈંડા મળ્યા હતા. ટીટોડી નદી અને જળાશય કાંઠે વસતું પક્ષી છે, જે ઈંડા જમીન પર મૂકે છે અને કાંકરા તેમજ માટી વચ્ચે ઈંડા સંતાડી દે છે, જેથી કોઈને જલ્દી મળતા નથી. મે જૂનમાં તેનો ઇન્ક્યુબેશન પીરિયડ પૂર્ણ થશે અને બચ્ચા જન્મશે, એટલે થોડા સમયમાં ફરી કુદરતના ખોળે મૂકી દેવાશે. એ અગાઉ ઝોન સી એક સયાજીગંજ વિસ્તારમાંથી પાણીનો કાચબો મળતા તેને નદીમાં ફરી છોડી દેવાયો હતો. કાચબાના ઈંડા મળ્યા હતા, તે ઇન્ક્યુબેશન ચેમ્બરમાં મુકાયા છે. કાચબાના ઈંડાનો ઇન્ક્યુબેશન ઈંડાનું સેવન સમય ત્રણ ચાર મહિનાનો હોય છે.